વડનગરના આંગણે આવી છું અમાસના દિવસે. આવતીકાલથી નવરાત્રી, માતાજીના નોરતા શરૂ થઈ રહ્યા છે. હું અહીંયા એને આ સ્કૂલમાં પહેલી વખત આવી છું, વડનગરમાં બીજી વખત આવી છું. પણ સ્કૂલમાં આજે જે ગરબા રમ્યા છે, હું અત્યાર સુધીમાં ગરબા રમાડ્યા છે મેં મારા 30 વર્ષના અનુભવમાં, તો એમાં મેં એને ખેલૈયાઓને રમાડ્યા છે. આજે નાના નાના ફૂલકાઓ અને બહેનો, દીકરીઓ, નાની નાની દીકરીઓ, એ બધી જે ગરબાઓ રમતી હતી એને જોઈને એટલો બધો આનંદ થયો છે મને. મધુભાઈ ચૌધરી અમારા જે અહીંયા સ્કૂલના જે માલિક છે, એમણે મને ફોન પર કીધું હતું કે બેન, તમે એક વખત માહોલ જોજો, તમને ખૂબ મજા આવી જશે. પણ અમારે શું, રોજનો માહોલ મળતો હોય, પણ આજનો માહોલ કંઈક કંઈક અલગ જ છે, યાદગાર રહે એવો છે અને અમને ખૂબ મજા આવી છે. દિવસ દરમિયાન પ્રોગ્રામ મેં પહેલી વાર કર્યો છે, પણ ખૂબ મજા આવી ગરબા માતાજીના ગાવાની. અને thank you Madhubhai અને એમનો પૂરો સ્ટાફ કે મને અહીંયા આમંત્રિત કર્યું. Thank you.
લોકગાયક પ્રકાશ બારોટ. મિત્રો, આ જણાવતા બહુ આનંદ થાય છે. આજે ગુજરાતની પવિત્ર ભૂમિ અને સંગીતની ધરતી જેને કહેવાય અને એમાંય માનનીય પ્રધાનમંત્રી શ્રી એમની ભૂમિ પર આજે અમે પગ મૂક્યો છે અને સરસ્વતી વિદ્યા સંકુલમાં આજે ગરબાનો કાર્યક્રમ છે, દર વર્ષે થાય છે. આજે નવરાત્રિની પૂર્વ દિવસે સરસ મજાનું આયોજન અમારા સમગ્ર ટ્રસ્ટ દ્વારા અને માધુભાઈ સાહેબ દ્વારા આજે અમને આમંત્રણ આપવામાં આવ્યું અને નાના નાના દીકરાઓને ગરબા રમાડવાનો ખૂબ એક અનેરો આનંદ થયો. હું અને બેન ફરીદાબેન મીર અને સાથે અમારું આખું પાલનપુરનું ગ્રુપ, બહુ મજા આવી, આનંદ આવી અને વડનગરનો પ્રેમ પણ અનેરો છે અને બાળકોનો પ્રેમ પણ બહુ મળ્યો. સદાય આવો પ્રેમ આપ સર્વેનો મળતો રહે એવી ખૂબ ખૂબ અભ્યર્થના સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
લીમડા ઝૂલે. લીમડા ઝૂલે.